અડજો એ ગરમ થઈ જાય. શું કામ એ ચાલે છે તો 28,000 અને આપણું 80 કિલોમીટર, કેટલો ડિફરન્સ? આટલી સ્પીડે આવે એટલે એનું ટેમ્પરેચર કેટલું હોય? 1600 સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર હોય. આટલું બધું ટેમ્પરેચર હોય ને એટલે એ શું શક્યતા રહે? સળગવાની શક્યતા રહે. તો આ બધું પછી જ્યારે સ્પેસમાંથી આવે ને તો શૂન્ય અવકાશમાં, અને એને ક્યાં આવવાનું? ગુરુત્વાકર્ષણની અંદર આવવાનું. ઉપર તો શું હતું? ગુરુત્વાકર્ષણ હતું નહીં. પછી ગુરુત્વાકર્ષણની અંદર પ્રવેશે ત્યારે જો આ ટેમ્પરેચર અને સ્પીડ મેન્ટેન ન થાય તો એ શું થાય? સળગી જાય. સમજાઈ ગયું? એટલે એ આવ્યા એટલે આપણા માટે શું છે? તો એક તો 9 મહિના એને સ્ટ્રગલ કરી, કેવી કેવી રીતે એ રહ્યા હશે વિચાર કરો. 8 દિવસ રહ્યા હોય માણસ અને કેટલા દિવસ, કેટલો સમય એને રહેવું પડ્યું? 9 મહિના. એટલે આપણા મોદી સાહેબે એક પત્ર લખ્યો છે, અહીંયા હું વાંચું છું, તમે ધ્યાનથી સાંભળજો. ખુશીમાં એ પત્ર. હવે આવ્યા પછી એક પ્રોબ્લેમ છે. અહીંયા આવ્યા પછી આપણે ફોરેનથી કોઈક વ્યક્તિ આવે છે તો એમ કે છે ને કે 4 દિવસ, 8 દિવસ અમને સુવાનો પ્રોબ્લેમ થઈ જાય છે, વાતાવરણનો પ્રોબ્લેમ થઈ જાય છે, એવું થાય છે ને? તો એ તો આટલા મહિના સ્પેસમાં રહીને આવ્યો. એ જ્યારે પ્લેનમાં, એના ક્રાફ્ટમાંથી ઉતરે ને, ક્રાફ્ટની અંદર તો એ બેસી ન શકે, ઊભા ન રહી શકે. ઊભા રહી શકે તો બેસી, તો ઊભા ન થઈ શકે. એટલે એને સીધું વ્હીલચેર લઈને એમાં બેસાડી દેવામાં આવે. એને શ્વાસનો પ્રોબ્લેમ થાય, ચાલવાનો પ્રોબ્લેમ થાય, ચક્કર આવે. તમે સાયન્સમાં થોડુંક દસમામાં આવે, બાકી બારમામાં આવે છે કે આપણા કાનની અંદર એક પ્રવાહી હોય છે, એ પ્રવાહી અનબેલેન્સ થઈ જાય. આપણે ઘણી વખત તમે ઊંચાઈએ જાઓ ને ત્યારે ચક્કર આવે છે, એવું વર્ટિગો જેને આપણે કહેતા હોય, એવું થાય છે કે નહીં? એના પગના તળિયા હોય ને નાના છોકરા જેવા થઈ જાય, એની આખી ચામડી ઉખડી જાય, પગના તળિયાની ચામડી ઉખડી જાય, સાવ કમળ જ ઉખડી જાય વાતાવરણમાં આવે એટલે એને કેટલા સપ્તાહ લાગશે. અડજો એ ગરમ થઈ જાય. શું કામ એ ચાલે છે તો 28,000 અને આપણું 80 કિલોમીટર, કેટલો ડિફરન્સ? આટલી સ્પીડે આવે એટલે એનું ટેમ્પરેચર કેટલું હોય? 1600 સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર હોય. આટલું બધું ટેમ્પરેચર હોય ને એટલે એ શું શક્યતા રહે? સળગવાની શક્યતા રહે. તો આ બધું પછી જ્યારે સ્પેસમાંથી આવે ને તો શૂન્ય અવકાશમાં, અને એને ક્યાં આવવાનું? ગુરુત્વાકર્ષણની અંદર આવવાનું. ઉપર તો શું હતું? ગુરુત્વાકર્ષણ હતું નહીં. પછી ગુરુત્વાકર્ષણની અંદર પ્રવેશે ત્યારે જો આ ટેમ્પરેચર અને સ્પીડ મેન્ટેન ન થાય તો એ શું થાય? સળગી જાય. સમજાઈ ગયું? એટલે એ આવ્યા એટલે આપણા માટે શું છે? તો એક તો 9 મહિના એને સ્ટ્રગલ કરી, કેવી કેવી રીતે એ રહ્યા હશે વિચાર કરો. 8 દિવસ રહ્યા હોય માણસ અને કેટલા દિવસ, કેટલો સમય એને રહેવું પડ્યું? 9 મહિના. એટલે આપણા મોદી સાહેબે એક પત્ર લખ્યો છે, અહીંયા હું વાંચું છું, તમે ધ્યાનથી સાંભળજો. ખુશીમાં એ પત્ર. હવે આવ્યા પછી એક પ્રોબ્લેમ છે. અહીંયા આવ્યા પછી આપણે ફોરેનથી કોઈક વ્યક્તિ આવે છે તો એમ કે છે ને કે 4 દિવસ, 8 દિવસ અમને સુવાનો પ્રોબ્લેમ થઈ જાય છે, વાતાવરણનો પ્રોબ્લેમ થઈ જાય છે, એવું.
થાય છે ને, તો એ તો આટલા મહિના space માં રહીને એ જ્યારે પ્લેનમાં ઓલી ક્રાફ્ટમાંથી ઉતરે ને, ક્રાફ્ટની અંદર, તો એ બેસી ન શકે, ઊભા ન રહી શકે. ઊભા રહી શકે તો બેસી તો ઊભા ન થઈ શકે. એટલે એને સીધું વ્હીલચેર લઈને એમાં બેસાડી દેવામાં આવે. એને શ્વાસનો પ્રોબ્લેમ થાય, ચાલવાનો પ્રોબ્લેમ થાય, ચક્કર આવે. તમે સાયન્સમાં થોડુંક દસમામાં આવે, પાછું બારમામાં આવે છે કે આપણા કાનની અંદર એક પ્રવાહી હોય છે, એ પ્રવાહી અનબેલેન્સ થઈ જાય. આપણે ઘણી વખત તમે ઊંચાઈએ જાઓ ને ત્યારે ચક્કર આવે છે, એવું વર્ટિગો જેને આપણે કહેતા હોય, એવું થાય છે કે નહીં? તો એના પગના તળિયા હોય ને નાના છોકરા જેવા થઈ જાય, આખી ચામડી ઉખડી જાય, પગના તળિયાની ચામડી ઉખડી જાય, સાવ પગળ જ ઉખડી જાય વાતાવરણમાં આવે ને. એટલે એને કેટલા સપ્તાહ લાગશે.